ધંધુકાશ્યામ ઘાટ શાળામાં ઉજવાયો બાળક પાલક સર્જન કાર્યક્રમ અને બાળ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના આંગણવાડી કેન્દ્ર નંબર ત્રણ પાંચ સાત અગિયાર અઢાર અને દસ દ્વારા શ્યામઘાટ શાળા ખાતે બાળક પાલક સર્જન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે બાળ દિન તેમજ શાળા પ્રશાસનની ઉજવણી પણ કરાઈ હતી કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બાળકોને વાલીઓની હાજરી રહી હતી કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નગરપાલિકા બોર્ડ નંબર બે ના અપક્ષ સભ્ય બધુબાઈ અગ્રાવત અને

બાળક પાલક સર્જન કાર્યક્રમમાં સહભાગી થવા બદલ તમામ આંગણવાડી બહેનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો